જય દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજા મજા છે. તો બ્લોગની શરૂઆત હું આ રસ્તા પર અહીં ગાયું ભીહુંથી કરું. આજે મિત્રો બાર પરો છે ગામમાં, તો આગળ અહીંયા જાશું. તો પહેલાં આગળ ગાયો ભીહુંને છોડી નાખીએ. બધી જાય છે આગળ ખાઈડી જાય મિત્રો પાણી કરવા, તો આગળ જાય ખાઈડી જાય છે ગાયો. એક એક જાય ખાઈડી પૂગવા આવી. બધી ગાયો નહીં ખાઈડી પૂગી ગઈ છે. ભીહું પાણી પડે છે. ઝૂમ કરું, જો કૂતરો આવ્યો છે. બરાબર, તમને કૂતરો બતાડો. આ ગાયોનો ભેરો ભેરો જ હોય, ગાયોનું રખડું આજ કરે કાયમી મિત્રો. આ ઘેડમાં જાય. હાલો, ઈ એ કાંટામાં ઘરી ગયું હે. તો મિત્રો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. બધી ગાયો જાય છે પાણી. અમારા કાકાની નવી ગાય વાસળી નવી છે. આમ માણે બધી ગાયો આની. ઈ ખબર પાડો મિત્રો પાણી મને પડતો. ઈ ઓહો, હે જો મિત્રો કૂતરો આવ્યો કોરા. મારા કાકે આમ કરી બધી ગઈ જાય. હે તો બધી ગાયો જાય છે, તો હાંજી આવે ને આજે જવું છે બરપોરામાં. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. નાઈ ધોઈને હું નીકળી ગયો છું, મારો હાથ તો જાય છે. કાં કૃષ્ણ ભગવાન?
એ બોલ ને. નાઈ ખાઈ નીકળી જાય છે.
અહીં તિયન જાય છે.
જમવા જાય છે.
નીકળી ગયા છે અમે, તો હવે જાય મિત્રો.
તો કેમણા સારું.
તો અમે નીકળી ગયા છે. કઈનો હાથ તો જાય છે. મિતેશ કે મિતેશ?
મજા.
હાલો તો મિત્રો, જાય છે, પૂગી જઈએ આગળ. મિત્રો, પૂગી ગયા છે આર્ય સમાજ ગામનું, શ્રી મેર સમાજ કિંદરખેડા.
બહુ ચાલે. ગાડી કેટલી પડી?
થોડીક.
હે?
થોડીક. તો મિત્રો, પૂગી ગયા છે, તો બન્યા રહેજો આગળ આગળ બ્લોગમાં. તો મિત્રો, પૂગી ગયા છે અને આવી ગયો બરપરો. આ કોરા ખાવા પીવાનું. નીતેશભાઈ બેઠા, કરશનભાઈ. જો મિત્રો, શ્રી મેર સમાજ કિંદરખેડા. તો મિત્રો, જો અહીં મોટો પંખો છે, અહીંયા બધા બેઠા છે. વાવડો ફૂલ આવે, ફૂલ વાવડો એટલે વાવડો. આ પોળા મિત્રો જાડવાન છે. ફૂલ વાવડો દે પંખો.
તો મિત્રો, નીકળી ગયા છે અમે બારપોરેથી. હરિયો બારપોરો, હિતેશભાઈ જાય છે.
કાકા નામ છે બાર પરો નો ગેલી.
તો મિત્રો, બારપોરામાંથી નીકળી ગયા છે અને જો આર્યો મેર સમાજ હવે ઘરે જાય છે. ઘર તો આવે છે ભેરો હિતેશભાઈ.
પરબતભાઈ.
મિત્રો, હું ઘરે પૂગી ગયો છું ને વાસણાની પાણી કરું છું અટાણે. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, બધી ગાયોને આવી ગઈ હતી તે બાંધી દીધું છે. આજે મિત્રો, હું જરાક કાંઈ રંબડવા વાળી ગયો હતો તે મોડું થઈ ગયું. મિત્રો, હું આગળ જ હજી આવ્યો, કાણને ગાયોને દેવાઈ ગયા છે. તો હવે આગળ ગાયોને દોવાની છે. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. વાસણા લઈને નીકળી ગયો છું. વાસળી ધાવે છે. તો મિત્રો, હવે ગાયને દોઈ લઈ.